આજની વાર્તા છે લુચ્ચું શિયાળ. એક જંગલ હતું. જંગલમાં એક લુચ્ચું શિયાળ રહેતું હતું. હવે એક વખતની આ વાત છે. એક દિવસ લુચ્ચું શિયાળ ખૂબ જ ભૂખ્યું હતું. તે જંગલમાં ખાવાની શોધમાં આમ તેમ ફરતું હતું. હવે ફરતા ફરતા તે ખૂબ જ થાકી ગયો હતો. ચાલતા ચાલતા હવે લુચ્ચા શિયાળ એક વૃક્ષ નીચે આવીને ઊભો રહ્યો. તેને ઉપર જોયું તો તે આશ્ચર્યચકિત થઈ ગયો. વૃક્ષની ડાળ પર એક કાગડો બેઠો હતો અને કાગડાની ચાંચમાં એક મોટો મજાનો રોટલો હતો. રોટલો એકદમ તાજો અને સુગંધિત લાગતો હતો. હવે લુચ્ચા શિયાળના મોઢામાં પાણી આવી ગયું. તે વિચારવા લાગ્યો કે આ રોટલો તો મારે મેળવવો જ પડશે, પણ જો હું સીધો માગીશ તો કાગડો મને આપશે નહીં. એટલે લુચ્ચા શિયાળે તરત જ એક યુક્તિ શોધી. એ કાગડાને જોઈને તેની સાથે મીઠી મીઠી વાતો કરવા લાગ્યો કે વાહ કાગડાભાઈ, વાહ કાગડાભાઈ, તમે તો કેટલા સુંદર દેખાવ છો. તમારો કાળો રંગ તો એકદમ ચમકતો લાગે છે અને મેં સાંભળ્યું છે કે તમારો અવાજ પણ એકદમ મીઠો છે. તમે તો સરસ મજાના ગીતો ગાઓ છો. જરા આજે પણ તમે મને એક મીઠું ગીત સંભળાવો ને. હવે કાગડો તો ખૂબ જ ખુશ ખુશ થઈ ગયો. એ સમજ્યો કે મારો અવાજ તેને ગમે છે, તો ચાલ સંભળાવું. એમ કહીને કાગડાએ ગીત ગાવા માટે ચાંચ ખોલી અને કા કા કરવા લાગ્યો અને તરત જ તેના મોઢામાંથી રોટલો છપાક કરતો જમીન પર પડી ગયો. હવે શિયાળ તો તરત દોડતો આવ્યો અને તેના મોઢામાં તેને રોટલો ઉપાડી લીધો અને હસતો હસતો તે બોલ્યો કે અરે કાગડાભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, આ રોટલો તમારો ખૂબ જ સ્વાદિષ્ટ છે. એમ કહીને તે રોટલો લઈને દોડતો થયો. કાગડો તો આશ્ચર્યથી તેને જોવા જ લાગ્યો. તો આ વાર્તાની શીખ છે કે જ્યાં જ્યાં ખોટા વખાણમાં આવી જવાય ત્યાં ત્યાં ગુમાવવાનું જોખમ થઈ શકે છે. વખાણમાં આવી જઈએ તો નુકસાન પણ થઈ શકે છે. સમજાયું ને બાળકો?
આવી જ નવી અવનવી બાળ વાર્તા સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.